મેજિક શૉના માધ્યમથી સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધા દૂર કરવાના હેતુથી જાદુગર ડોલર દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર સરદાર પટેલ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓમાં અંધશ્રદ્ધા દૂર થાય અને વૈજ્ઞાનિક અભિગમ કહેવાય એના માટે ચમત્કાર અને નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરના ખ્યાતનામ મેજિશિયન અને ભારતના ભૂતપૂર્વ સ્વરાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ દ્વારા સન્માનિત ડોલર ચુડાસમાના ચમત્કારને નમસ્કાર નામના સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં અંધશ્રદ્ધા દૂર થાય અને વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે માટેનો હતો. અંધશ્રદ્ધાની બધીઓ દૂર થાય માટે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય અને આવનારા ભવિષ્યમાં વિદ્યાર્થીઓ અંધશ્રદ્ધાના શિકાર ના બને તેના માટે કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેની અંદર ડોલર ચુડાસમા દ્વારા કાર્યક્રમ દરમિયાન વિવિધ વિજ્ઞાનના પ્રયોગો રજૂ કરવામાં આવ્યા હતા અને પ્રયોગોના અંતે રાસાયણિક પ્રક્રિયાઓ, વૈજ્ઞાનિક સિદ્ધાંતો અને ટેકનિકોની સમજ વિદ્યાર્થીઓને પોતાની આગવી શૈલીમાં આપી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સરદાર પટેલ શાળા પરિવારના મેનેજિંગ ડિરેક્ટર કે.એન. પટેલ તથા સમગ્ર શાળા પરિવારે ભારે મહેનત ઉઠાવી હતી.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।